વડોદરા શહેરમાં સવારે વરસાદ પડ્યો અને તેના પાણી વડોદરાના કારેલીબાગ વીઆઈપી રોડ સર્કલ પાસે આવેલ જલારામનગર તેમજ અન્ય સોસાયટીના મુખ્ય રસ્તા જેમાં પાણી હાલમાં ભરાયેલા એક બાજુ વરસાદ બંધ થઈ ગયો છે બીજી બાજુ જોવા જઈએ તો ગટરોના ચોકઅપના કારણે આ વરસાદના પાણી ઉતરી નથી રહ્યા પચીસ હજારથી વધુ નાગરિકોને આવવા જવાનું આ મુખ્ય રોડ છે જે હાલ પાણી ભરાવાના કારણે અવર જવર બંધ થઈ ગઈ છે કેટલાક લોકોનું વહીકલ પણ અહીંયા પાણીમાં બગડી ગયા હતા વોર્ડના નગરસેવકો હજી સુધી દેખાયા નથી ધારાસભ્ય પણ દેખાયા નથી ત્યારે ફક્ત ચૂંટણીઓ આવે ત્યારે મોટા મોટા વાયદા વચન કરતા આ નગરસેવકોનો સખ્ત વિરોધ અતુલ ગામેજી દ્વારા કરવામાં આવ્યો છે ગત રાત્રે એટલે કે સવારે વરસાદ પડ્યો વરસાદના પાણી તમામ જગ્યાથી ઓથરી ગયા પરંતુ આ વડોદરા શહેરનો વીઆઈપી રોડ કારેલી ભાગ છે જલારામનગર અયોધ્યાનગર સહયોગ સાથે જીતેન્દ્રપાલ સુંદર અનેક સોસાયટીઓ અંદર છે એના આ મુખ્ય રોડ છે અને આ રોડ પર પાણી ભરાયેલા છે ઉતરતા નથી ગટરો ચોકઅપ થઈ ગયા છે કોર્પોરેટરો અહીંયા દેખાતા નથી ધારાસભ્ય સાંસદ કોઈ દેખાતા નથી અને સાથે આ જ્યારે પાણી ભરાય છે અને નિકાલની વ્યવસ્થા કરવા માટે પણ કોઈ આવ્યું નથી મહત્વની બાબત એ કે નગરસેવક પણ અહીંયા દેખાયા નથી સાથે વડોદરા શહેરના કાળીબાગ વિસ્તાર જો આ પાણી ભરાયા છે ઉતરતા નથી લોકોને નોકરી જવાની તકલીફ છે આજે અમાસ છે કાલે નવરાત્રી છે લોકોને બહાર પણ નીકળવું છે પરંતુ ગલ્લી કુચીમાંથી જ્યારે નીકળતા હોય ત્યારે વડોદરા મહાનગરપાલિકામાં વેરો ભરતા નાગરિકોને આજે વળતર નહીં પરંતુ કડતર મળી રહ્યું છે બીજી બાજુ ગટરના પાણી પણ આમાં મિક્સ થયા છે સાથે અમારી એક માંગ છે કે અહીંયા વરસાદી કાસ કે વરસાદી ચેનલ બનાવે જેથી કરીને પાણી વહેલી તકે ઓસરી જાય પરંતુ ક્યાંક ને ક્યાંક સ્માર્ટ સિટીનો પોકળ વાતો કરીને વડોદરા શહેરને ઉલટા ચર્ચમાં પહેરાવતા આ નગરસેવકો આ ધારાસભ્યો આ સાંસદ સભ્યો અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમારી માંગ છે કે વહેલામાં વહેલી તકે જે આ ગટરનું કામ છે વહેલી તકે કરે પાણી વહેલી તકે નીકળે એવો પ્રયાસ કરે તેવી અમારી માંગ છે અમે એ પાંચ વર્ષ થવાયા કોઈ દેખાયા નથી ધારાસભ્ય બિલકુલ દેખાયા નથી સાંસદ સભ્ય પણ દેખાયા નથી વોર્ડના અધિકારી પણ એ પણ દેખાયા નથી કે ક્યાંક ને ક્યાંક અમારો વિસ્તાર પછાત વિસ્તાર કરી નાખ્યો એવું લાગે છે અમારું ચલારામ નગર સંયોગનગર દત્તક લીધેલું સત્તક લીધેલા જમીનમાં ફેંકી દીધા છે આજે અમાસ છે એટલે ક્યાંક ને ક્યાંક અમાસના પાણી જલારામ જલારામનગરના રોડ પર પાછા આવ્યા તેવું લાગી રહ્યું છે જાગો કમિશ્નર જાગો જાગો મેયર જાગો